નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના રાજકારણ, મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં અહીં બંધનું એલાન, તમામ શાળાઓ અને કોલેજો પણ બંધ, પરીક્ષા રખાઈ મોકૂફ. અહીં દેશમાં ઇમરજન્સી લાગુ અને ગુજરાતના હર્ષ સંઘવી આપી ચેતવણી, લોકોની અવરજવર પણ બંધ અને સીએમ પટેલની બેઠક, લેવાયો મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને કરી મોટી વાત. પીએમ મોદીએ પહેલાં તો હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી, પછી કહ્યું કે આતંકવાદી હુમલાને કારણે મારા હૃદયમાં ઊંડી પીડા છે. આ હુમલાથી ભારતીયો ગુસ્સે છે અને ભારતનો ગુસ્સો આખી દુનિયાને દેખાઈ રહ્યો છે. દરેક ભારતીયોનું લોહી ઉકળી રહ્યું છે. પીડિત પરિવારને ન્યાય મળીને જ રહેશે. આતંકવાદ સામે દુનિયા ભારતની સાથે છે. એકતા જ આપણી તાકાત છે. આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરીશું. ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલ સરકારની મોટી બેઠક. ગઈકાલે સુરતમાં મોટી હલચલ થઈ રહી છે. આ વચ્ચે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે મોટી બેઠક ચાલી રહી છે, જેમાં રાજ્યના આઈજી, પોલીસ કમિશનર, અધિકારીઓ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બેઠક કરી રહ્યા છે. વિડીયો કોન્ફરન્સની મદદથી આ બેઠક ચાલી રહી હતી. હવે આખરે પાકિસ્તાનના પીએમ પણ બોલ્યા ખરા. ભારતે સિંધુ જળ સંધિ સમાપ્ત કરવાની જાહેરાત કરી દીધી છે. આને લઈને પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે જણાવ્યું છે કે અમે કોઈ પણ દુરાચારનો જવાબ આપવા માટે તૈયાર છીએ. આ વિશે કોઈએ ભૂલ ન કરવી જોઈએ. આ બસો ચાલીસ મિલિયન લોકોનો દેશ છે. અમે અમારા બહાદુર સશસ્ત્ર દળોની પાછળ ઊભા જ છીએ. અમારી અખંડિતતા, સુરક્ષા સાથે ક્યારેય સમાધાન કરીશું નહીં. પાકિસ્તાનના પાણીને ઘટાડવા અથવા તો વાળવાના કોઈપણ પ્રયાસનો સંપૂર્ણ તાકાતથી અમે જવાબ આપીશું. એટલું જ નહીં મિત્રો, આ દેશમાં ઇમરજન્સી લાગુ અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ એલર્ટ મોડમાં. પહેલગામ હુમલા બાદ ભારતના કડક વલણને લઈને પાકિસ્તાનમાં અરાજકતાનો માહોલ છે. પાકિસ્તાન અનધિકૃત કાશ્મીર વહીવટતંત્ર કટોકટી પ્રતિબંધો લાગ્યા છે અને આરોગ્ય કર્મચારીઓની રજાઓ અને સ્થળાંતરની તાત્કાલિક બંધ કરવાનો આદેશ આપ્યો છે. બધા જ ડોક્ટરો અને નર્સોને તૈયાર રહેવા માટે કહેવામાં આવ્યું છે. સરકારે એમ્બ્યુલન્સ અને તબીબી કર્મચારીઓને ચોવીસ કલાક તૈયાર રહેવા માટે જણાવ્યું છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે હવે પાકિસ્તાન પણ ડરી ગયું. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતનો બદલો લેશે, આ બીકને કારણે પાકિસ્તાનમાં ભયનો માહોલ છે. આ દરમિયાન પાકિસ્તાની રેલવે મંત્રી હનીફ અબ્બાસે જણાવ્યું હતું કે તમામ રેલવે સ્ટેશનોનું નિયંત્રણ પાકિસ્તાન સશસ્ત્ર દળોને સોંપવામાં આવ્યું છે. જરૂર પડે તો લશ્કરી સાધનોના પરિવહન માટેની વ્યવસ્થા પણ પૂરી થઈ ચૂકી છે. આ સાથે પાકિસ્તાનના દવાનો પુરવઠો સુનિશ્ચિત કરવા કટોકટીના પગલાં લેવાનું પણ હવે શરૂ કરી દીધું છે.
ત્યારબાદ ગુજરાત પોલીસની પણ મોટી કાર્યવાહી. હાલ ગુજરાતમાં મોટું ઓપરેશન ચાલી રહ્યું છે, જેમાં ગુજરાત પોલીસ ઘૂસણખોરી કરનારા સામે મોટી કાર્યવાહી કરી રહી છે. આ દરમિયાન ગઈકાલે અમદાવાદના ચંડોળા તળાવ પાસે સો જેટલા બાંગ્લાદેશી રહેતા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ આ તમામને ડિપોર્ટ કરાશે. ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહ્યું છે અને ઘણા લોકો પાસે બનાવટી પાન કાર્ડ અને આધાર કાર્ડ છે. તેથી આ મામલે પણ હવે આવનારા સમયમાં મોટી કાર્યવાહી થવાની છે. ત્યારબાદ અહીં સામાન્ય લોકોની અવરજવર પણ કરાઈ બંધ. પહેલગામ આતંકવાદી હુમલા બાદ જમ્મુ કાશ્મીરમાં ભારે તણાવ છે. આ દરમિયાન કુપવાડામાં પાકિસ્તાનની સરહદે આવેલા લોક નજીકના વિસ્તારમાં સામાન્ય લોકોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. તેમને તકેદારી વધારી દેવામાં આવી છે અને પહેલગામ આતંકવાદી હુમલા પર ગૃહ મંત્રાલય કાર્યવાહીમાં વ્યસ્ત છે. એનઆઈએ તપાસમાં લાગી ગયું છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં પણ વધારાઈ સુરક્ષા. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં કડક સુરક્ષા વધારવામાં આવી છે. પોરબંદર સહિત માછીમાર વિસ્તારમાં બોટ એસોસિએશન દ્વારા માછીમારોને શંકાસ્પદ બોટ, ડ્રોન કે હલચલ જોવા મળે તો તાત્કાલિક જાણ કરવાની સૂચના અપાઈ છે. ભારત પાકિસ્તાન જળસીમા નજીક માછીમારોને વિશેષ સતર્ક રહેવા માટે જણાવ્યું છે. સુરક્ષા એજન્સીઓએ દરિયાકાંઠે સઘન પેટ્રોલિંગ પણ શરૂ કરી દીધું છે. આગળના મહત્વના સમાચાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતમાં મોટી ચેતવણી આપી દીધી છે, જેમાં તેમણે ગેરકાયદેસર વસવાટ કરનારા બાંગ્લાદેશીઓને બે દિવસમાં સ્વૈચ્છિક રીતે જ પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરવા માટે જણાવ્યું છે. જો તેઓ આમ નહીં કરે તો તેની સામે કડક કાર્યવાહી થશે. ગેરકાયદેસર ઘૂસણખોરોને આશરો આપનારા સામે પણ કડક પગલાં લેવામાં આવશે. પોલીસના વડાઓ સાથે આ બેઠક પૂર્ણ થયા પછી આ બધા નિર્ણયો કરવામાં આવ્યા છે. અગત્યના શૈક્ષણિક મોટા સમાચાર. હવે તમામ શાળા કોલેજો બંધ અને પરીક્ષા પણ રખાઈ મોકૂફ. જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામ આતંકવાદી હુમલાને ધ્યાનમાં રાખીને જમ્મુ ચેમ્બર અને બાર એસોસિએશન સહિત ઘણા સંગઠનોએ આજે બંધનું એલાન આપ્યું હતું, જેની સામે આજે દેખાવ થઈ રહ્યો છે. અનંતબાગ સહિત ઘણા વિસ્તારમાં બંધ શાંતિપૂર્વક રીતે ચાલી રહ્યું છે. મોટી સંખ્યામાં સુરક્ષા દળો પણ તૈનાત કરવામાં આવ્યા છે, જેવામાં તમામ શાળાઓ અને કોલેજો પણ બંધ છે અને પરીક્ષાઓ પણ હવે મોકૂફ રાખવામાં આવી છે. હવે ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર ખાતે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં સંપૂર્ણ બંધનું એલાન કરવામાં આવ્યું હતું. આજે તમામ બજારો બંધ રાખીને આ કૃત્યનો વિરોધ નોંધાવ્યો હતો. વેપારીઓએ આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગણી કરી છે. આ ઘટનાના વિરોધના દેશભરમાં વિરોધ પ્રદર્શનો અને બંધનું એલાન જોવા મળી રહ્યું છે.